તો હેલો ગાઈસ, આપણા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણે આજે જઈ રહ્યા છે રવિયાણા ગામમાં અને આપણે જો માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છે. બહુ પબ્લિક હશે ને તો દર્શન તમને નહીં કરાવું, હું એકલો કરીને આવતો રહીશ. તો આપણે જઈ રહ્યા છે, હવે પોકવા આવ્યા છે ખોડા ગામમાં અને નોંડાથી સીધા સીધા રોડે નીકળી ગયા છે તમારા હાઈવે ટુ હાઈવે અને લાસ્ટ સુધી વિડીયો જોજો. ફાઇનલી આપણે ખોડાથી નીકળી ગયા છે રવિયાણાવાળા રોડે. તમે જોઈ શકો છો, આ રવિયાણાવાળા રોડ છે. તો આપણે આગળ તો સમય મળશે તો મંદિર મંદિર દર્શનના વિડીયો બનાવશું, ના કે પછી જય માતાજી. આ કહેતા તો રેડે જ તારા તો રવિયાણાવાળા રોડ છે. વિડીયોમાં બન્યા રહેજો લાસ્ટ સુધી. ફાઇનલી આપણે પહોંચી ગયા રવિયાણા ગામમાં. તમે જોઈ શકો છો, ચેહરમાંની ધરા દેખાઈ રહી છે અને હનુમાન દાદાની દેખાય છે, જોઈ શકો છો. હનુમાન દાદાની છે ને દાદા. આપણે રવિયાણા ગામમાં પહોંચી ગયા છે. ગાડી મિસ્ટર હોય ને તો વિડીયો બનાવીને મજા આવે. આ રવિયાણા ગામ છે. આપણે ડાયરેક્ટ ગામમાં આવવાનું કે ઘરે? પેલા ખરીદ આવવાનું? વાળવાની છે ને આપણે વાળવાની. મંદિરમાં વધારે પબ્લિક હોવાથી મેં વિડીયો બનાવ્યો નહીં અને આજનો વ્લોગ આટલે પૂરો કરું છું.